જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે અઠવાડિયાના 7 દિવસે કયા દિવસે શિવલિંગ ઉપર શું ચઢાવવું જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો સૌ પ્રથમ વખત મારી ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. ચાલો જાણીએ તો હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાઓને ખાસ દિવસ સમર્પિત હોય છે. તેવી જ રીતે સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. સોમવારે ભોલેનાથની પૂજા કરવાથી દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો દરરોજ ભગવાન શિવને જળ ચઢાવવામાં આવે તો અનેક લાભો પ્રાપ્ત થાય છે. શિવ પુરાણ અનુસાર, જ્ઞાનીઓ અનુસાર ભગવાન શિવને માત્ર જળ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને અલગ અલગ ફળ પ્રદાન પણ કરે છે. શાસ્ત્રો અનુસાર ભગવાનને બીલીપત્ર, ધતુરો, આંકડાના ફૂલ વગેરેથી લઈને વિવિધ વસ્તુઓથી અભિષેક કરવાનો નિયમ છે. પરંતુ કહેવાય છે કે જો તમારી પાસે કંઈ ન હોય તો માત્ર પાણીથી જ અભિષેક કરો તો પણ ભોલેનાથ તરત જ પ્રસન્ન થઈ જાય છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે. ચાલો જાણીએ કે અઠવાડિયાના 7 દિવસો દરમિયાન માત્ર જળ અર્પણ કરવાથી શું ફાયદા થાય છે. તમે દરરોજ શિવાભિષેક કરી રહ્યા હોવ તો બીજી કઈ કઈ વસ્તુઓ ચઢાવવી જોઈએ અને તેનાથી ભગવાન શિવ કેવા ફળ પ્રદાન કરે છે. તો સપ્તાહના 7 દિવસ દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ શું છે? ચાલો સોમવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ. ચાલો જાણીએ કે સોમવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ. તો સોમવારે ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે શિવલિંગ ઉપર એક મોટો જળ અર્પણ કરવાથી ઘરમાં શીતળતાનો અનુભવ થાય છે અને આ સાથે ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે. ઘરમાં રહેતા લોકોનું મન અને મગજ પણ શાંત રહે છે. આ સિવાય સોમવારે શિવલિંગ ઉપર કાચું દૂધ અર્પણ કરવું જોઈએ અને કાચું દૂધ ચડાવવાથી ચંદ્રને બળ મળે છે અને શિવ પણ પ્રસન્ન થાય છે. માનસિક તણાવમાંથી પણ રાહત મળે છે. બીજું છે મંગળવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ.
તો મંગળવારના દિવસે ભગવાન શંકરને જળ ચઢાવવામાં આવે તો ધાર્મિક પ્રગતિ થાય છે. દરેક પૂજામાં સફળતા મેળવવાની સાથે દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. દરેક કામમાં પ્રગતિ પણ થાય છે. આ સિવાય મંગળવારે શિવલિંગ ઉપર મધ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને માંગલિક દોષ પણ દૂર થાય છે. શુભ કાર્યો પણ સિદ્ધ થાય છે. ત્રીજું છે, બુધવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ શું છે? તો શિવપુરાણ અનુસાર જે લોકોને પોતાના પુત્ર કે પુત્રીના લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણ આવી રહી હોય તો તેઓએ બુધવારે ભગવાન શિવને એક લોટો જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લગ્નમાં આવનારી દરેક અડચણ દૂર થઈ જશે. તેનાથી વિવાહિત લોકોનું જીવન પણ સુખી રહેશે. આ સિવાય બુધવારે શિવલિંગ ઉપર બીલીપત્ર અર્પણ કરવું જોઈએ. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. ભગવાન શિવને 3 કે 5 પાન સાથે બીલીપત્ર અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ આવે છે. ગુરુવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી થતા લાભ. તો શિવપુરાણ અનુસાર ગુરુવારે ભગવાન શિવને જળ અર્પિત કરવાથી ઘરમાં જ્ઞાનની વૃદ્ધિ થાય છે. તેનાથી બાળકો અભ્યાસમાં નિપુણ બને છે. તેમની બાળકોને અભ્યાસમાં એકાગ્રતા ઝડપથી વધે છે અને તેઓ પરીક્ષામાં સારા માર્ક્સ પણ મેળવી શકે છે. આ સિવાય જો તમે ગુરુવારે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવામાં આવે તો તેનાથી દુશ્મનોનો નાશ થાય છે અને વિવાહિત જીવન સુખમય પણ બને છે. શુક્રવારે શિવલિંગ ઉપર જળ અર્પણ કરવાથી થતા લાભ. તો શુક્રવારે ભગવાન શિવને જળ અર્પણ કરવામાં આવે તો મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે અને બિનજરૂરી ઘરની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ સિવાય શુક્રવારના દિવસે શિવલિંગ ઉપર ગુલાબ જળ અથવા તો ચંદન જળ અર્પિત કરવાથી શુક્ર બળવાન બને છે અને નાણાકીય કટોકટી પણ દૂર થાય છે.
શનિવારે શિવલિંગ ઉપર જળ અર્પણ કરવાથી થતા લાભ. તો શિવપુરાણ પ્રમાણે જો શનિવારે ભગવાન શિવને એક લોટો જળ ચઢાવવામાં આવે તો અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. આ સિવાય શનિવારે શિવલિંગ ઉપર કાળા તલ અથવા તો કાળા ચણા અર્પણ કરવાથી શનિદેવના અશુભ પ્રભાવથી રાહત મળે છે અને શનિની સાડા સતી કે થૈયાની કોઈ પણ અશુભ અસર થતી નથી. તો રવિવારે શિવલિંગ ઉપર જળ અર્પણ કરવાથી થતા લાભ. તો રવિવારે શિવલિંગ ઉપર જળ ચડાવવાથી ભગવાન શિવ તો ખૂબ જ પ્રસન્ન થાય છે, તેની સાથે જ દેવી લક્ષ્મીની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરમાં ક્યારે પણ પૈસાની ખોટ પડતી નથી. આ દિવસે જળાભિષેક કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્તિ થાય છે. આ સિવાય રવિવારના દિવસે અક્ષતને એટલે કે ચોખાને પાણીમાં ભેળવીને શિવલિંગ ઉપર ચઢાવો. આ કારણે સૂર્યગ્રહ બળવાન બને છે અને સૂર્ય જીવનમાં કીર્તિ પ્રદાન પણ કરે છે. આમ સાતે દિવસ શિવલિંગ ઉપર જળ ચડાવવાથી ઘણા ફાયદા થાય છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અથવા તો જય ભોલેનાથ લખવાનું ભૂલતા નહીં.